હલો ગાયડ કેવું છે મિત્રો મજામાં આજે અમરેલી ખાતે ખેડૂત મહાન પંચાયતનું આયોજન કરવામાં આવેલ છે અને તેમાં ગોપાલભાઈ ઇટાલીએ ખાસ હાજરી આપી હતી તો ચાલો આપણે મળીએ ગોપાલભાઈ ઇટાલિયાને અને તેમણે શું વાત કહી કોને ખુલ્લી ચેલેન્જ આપી તે જાણીએ ગોપાલભાઈ ઇટાલિયા પાસેથી અને હા આ વિડિયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો તો ચાલો મળીએ ગોપાલ થઈ અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપું છે જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના વાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દાઓ પર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના બળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદની અંદર કેપીએમસી યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયતો પર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ પરફડા પ્રવીણભાઈ રાવ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જનસમર્થન આ આમ પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને ફરદો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ કેટલા અનેક રાખવામાં ફોર્મ ભરાવવા માટે દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું ગુજરાતમાં કોઈ સરકાર કાંઈ છે નહીં ગાંધીનગરમાં સરકસ ચાલે છે ભાજપનું સરકસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબ કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય નિર્ણય લેવાની હોય હોય અધિકાર લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મત કાયદા ઉપર ભાજપની સરકારને સરકાર આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સરકસ છે મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કંઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતો હોય કે ના અમારી પાસે સત્તા છે અધિકાર છે પાવર છે તાકાત છે નિર્ણય કરવાની ક્ષમતા છે તો મેં સજેશન કર્યું છે કાયદા મંત્રી સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે તો પહેલો મત ભાજપની સરકારને ગોપાલ ઇટાલિયા છેડે છોક આપશે છાતી કાઢીને આપશે અને કાયદા મંત્રીનો આભાર માનશે પણ મને પૂરો વિશ્વાસ છે કે કાયદા મંત્રીથી આવું કંઈ થવાનું નથી કેમ કે સર્કસ ચાલે છે કોઈ સરકાર પ્રકાર નથી દીખ તો ભાજપને સરકાર જ આવવાની છે અમને કોઈ બીક નથી હું તો તે દિવસે ક્યાંય હજાર બમ જ ઊભો હતો અહીંયા હજાર બમ ઊભો છું અમને કોઈ જાતની બીક નથી કેમ કે અમે કોઈ એવું ખોટું કામ કર્યું નથી અમે ભ્રષ્ટાચાર કર્યો નથી પૂછ્યું એટલા માટે કે ભાઈ અધ વચ્ચે ડિસ્ટર્બ કરે લોકોમાં આપણા તપડી એના કરતા પહેલેથી એનું કામ બતાવીને વયા જાય તો એને જે કાંઈ દેવા લેવાનું હોય પાછળથી વહીવટ કરતો થાય પછી અમે અમારું કામ અમે તો અમે તો બધું જ કરી રહ્યા છીએ ચિંતા માટે તો મિત્રો આ વીડિયો તમને કમો હોય તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું જોશો ફરી પાછા મળીએ નવા વિડીયો